ધરમપુરના બિલપુડી મંદિર ફળિયામાં એક ઘરના પાસેના ખાલી કૂવામાં પડી ગયેલા મોરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી મંદિર ફળિયાના રહેવાસી વિશાલભાઈ વિષ્ણુભાઈ ગાવિતના ઘરના પાસે ખાલી કૂવામાં ફસાઈ ગયેલ ભારતીય પક્ષી મોર, જેને આપણા દેશમાં રાષ્ટ્રીય દરજ્જો આપ્યો છે. ખાલી કૂવામાં પડી ગયેલા મોરને બચવા માટે Wild Life Rescue Trust Navsari Dharampur Kaprada વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સને ટેલિફોનિક જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી કૂવામાં જોતા ફસાઈ ગયેલા મોર પક્ષી માટે મુકેશભાઈ વાયડે ધરમપુર વન વિભાગના આરએફઓ હિરેનભાઈ પટેલને જાણ કરવામાં આવી હતી. તેમજ રાઉન્ડ ફોરેસ્ટર કનુસિંહ ઝાલા અને બીડગાર શ્યામભાઈ બળિયાવદરા, હિતેશભાઈ સહાની, રોજમદાર અરવિંદભાઈ પટેલને જાણ કરતા વન વિભાગના અન્ય સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી કૂવામાં પડેલ મોરને બહાર કાઢવા માટે દોરડાઓનું બાંધીને કૂવામાં ઉતરી જઈ મોરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધરમપુર વન વિભાગ, વીઆરટીએન ધરમપુર એનજીઓ જોડે વન્યજીવોને બચાવવા માટે સાથી મિત્રોએ સહયોગ આપ્યો હતો. કૂવામાં પડી ગયેલ મોરને સુરક્ષિત રીતે બહાર કાઢી તેને બચાવી લેવામાં આવ્યો હતો. જો તમારા ઘરના આસપાસના કૂવામાં પડી ગયેલા વન્યજીવને બચાવવા માટે ધરમપુર વિસ્તારના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડના મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.
આજરોજ વન વિભાગ દ્વારા અને એનજીઓ દ્વારા એક મોર કૂવામાં પડી ગયો એની ઇન્ફોર્મેશન મળી હતી. તાત્કાલિક અમે ધરમપુર તાલુકાના આરએફઓ હિરેનભાઈ પટેલ અને રાઉન્ડ ફોરેસ્ટર કનુસિંહ ઝાલા અને જે વન વિભાગના કર્મચારી ભાઈઓ છે એમની જોડે અમે બિલપુડી ગામમાં જે એક જર્જરિત કૂવો હતો, એ કૂવો સૂકો હતો, એ કૂવામાં આવીને અમે આ મોરને જોયું. ત્યારબાદ અમે આ મોરને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે. અમારી એનજીઓ છે Wild Life Rescue Trust Navsari Dharampur અને કપરાડા ધરમપુર વિભાગના હું રેસ્ક્યુઅર મુકેશભાઈ આર વાયાટ અને મારી જોડે ઘણા એવા રેસ્ક્યુઅરો છે જેમણે આ સાથ સહયોગ આપીને વન વિભાગ સાથે રહીને અમે આ મોરને આબાદ બચાવ કરી લીધો છે. હવે વન વિભાગને અમે આ સુપ્રત કરશું અને એને જંગલમાં રિલીઝ કરી દેવામાં આવશે. આવા જ વન્યજીવોને બચાવતા રહેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.